તાકીદના પગલા લેવા પર ભાર મૂકવામાં આવ્યો હતો કમિશનરે તંત્રના સંબંધિત અધિકારીઓને શહેરના તમામ ખરાબ રસ્તાઓ પર ના ખાડા પૂરવાની કામગીરી સત્વરે પૂરી કરવાનો સ્પષ્ટ આદેશ આપ્યો છે આ કામગીરીની ઝડપ વધારવા માટે અધિકારીઓને દિવસ અને રાત્રે એમ બંને પાળીમાં કાર્ય કરવા માટે પણ સૂચના આપવામાં આવી છે શહેરના નાગરિકોને હાલાકી ન પડે અને ચોમાસાની ઋતુ બાદ માર્ગોની સ્થિતિ સામાન્ય બને તે માટે મહાપાલિકાએ ઝડપી કાર્યવાહી હાથ ધરી છે માર્ગોના સમારકામ ઉપરાંત મ્યુનિસિપલ કમિશનર દ્વારા શહેરના ઉદ્યાનોની જાળવણી અંગે સુધારણા માટેની કામગીરી પણ તાત્કાલિક ધોરણે શરૂ કરવાના આદેશ આપવામાં આવ્યા છે આ ઉપરાંત વડોદરાના ઐતિહાસિક વારસા સમાન માંડવી પાણી ગેટ અને ન્યાયમંદિર જેવી ઇમારતોના જીર્ણોધાર અને સંબંધિત કાર્યોને પણ ઝડપી ગતિ આપવાનો બેઠકમાં નિર્ણય લેવાયો હતો મ્યુનિસિપલ કમિશનરે અધિકારીઓને સ્પષ્ટ જણાવ્યું હતું કે પ્રજાલક્ષી કાર્યોમાં બિનજરૂરી વિલંબ થવાનો જોઈએ અને તમામ કામગીરી ગુણવત્તાયુક્ત રીતે સંપૂર્ણ સમયસર પૂર્ણ થવી જોઈએ આ નિર્ણય શહેરીજનોને વધુ સારા રસ્તા અને સુવિધાઓ પૂરી પાડવાની પ્રતિબદ્ધતા દર્શાવે છે તેમજ શહેરના ઐતિહાસિક સ્થાનોની જાળવણી પ્રત્યે તંત્રની ગંભીરતા સૂચવે છે સમીક્ષા બેઠકમાં લેવાયેલા નિર્ણયનું તાત્કાલિક અને અસરકારક પાલન સુનિશ્ચિત કરવા પર હવે સત્તાધીશોનું ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે રિવ્યુ મીટિંગ હતી રાજ્ય સરકાર તરફથી અને સાંજે પણ એક અગત્યનું મીટિંગ હતી એમાં રોડ રસ્તા બાબતની જે પણ રેસિડ્યુઅલ કામો છે એને વેલા તકે પૂરું કરવા માટે રાજ્ય સરકારની પણ સૂચના હતી આના પ્રમાણે અત્યારે સિટીની અંદર જે પણ કોઈ પણ ખાડાઓ બાકીના રહે રોડની રિસર્ફિસિંગ થઈ જાય પોર્ટ ફિલિંગ થઈ જાય એ બાબતનું તમામ ઝોનલ એન્જિનિયર્સ અને રોડ પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટને અમે આજે કડક રીતે સૂચના આપી છે આવતીકાલથી પણ આપણા જેટલા પણ હાઉટ મિક્સ પ્લાન્ટ છે ત્યાંથી સપ્લાયસ લઈનને રીકાર્પેટીંગનું કામ અને કાર્પેટીંગનું કામ બંને ફૂલ સ્પીડમાં કામ કરવા માટે અમે સૂચના આપી છે એટલે કાલ્દીજ તમામ ઝોનલ એન્જિનિયર્સ ને રોડ પ્રોજેક્ટ દ્વારા આ કામો ઉપર 100% વેગ આપવાનો આવશે આ વખતે અત્યારે લગભગ ચાલીસ કિલોમીટર નું આપણે રીસરફેસિંગ અને પથ્થર ફિલિંગ નું કામ અમે કર્યું છે આવનારા દિવસમાં લગભગ 72 નવા રોડ્સ અમે લેવાના છે તેમાં પેકેજ તરીકે વેસ્ટ ઝોન ઈઝોન સૌ ઝોન નોર્થનો પાકેસ તરીકે પણ કરવાના છે અને ઓજી વિસ્તારમાં પણ રોડ નવો રોડ કરવાનું કામગીરી પણ હાથ ધરવાના છે જે જે વિસ્તારમાં ડીએલપી ડિફેક્ટ લાયબ્રિટી પીરિયડ પાંચ વર્ષ પૂરું થઈ ગયું છે અને જે રોડ્સમાં પડી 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 ગયા ગયા છે છે એમાં પણ કામ અત્યારે રોડમાં ખાડાઓમાં ચાલી રહ્યા છે એટલે રાતમાં અને સવારે બંને સમયે રોડ ઉપર હન્ડ્રેડ પર્સન્ટ ફોકસ કરવાનું આજે રિવ્યુ મિટિંગમાં આપણે સૂચના આપવામાં આવી છે સાથે સાથે બે ફ્યુચરિસ્ટિક સેલ અને હેરિટેજ સેલનું પણ રિવ્યુ મિટિંગ કરવામાં આવી હવે ફ્યુચરિસ્ટિક સેલમાં આવનારા દિવસોમાં લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ એટલે ફોર્ટી વન લેકમાંથી ટ્વેન્ટી નાઇનનું કામ પૂરું થયું છે હવે બાકીના ની અંદર કેવી રીતે લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ કરવી છે આધુનિક રીતે નવા ગાર્ડન સાથે કામગીરી કરવા માટે પછી આવનારા દિવસોમાં ફ્યુચ્યુરિલ દ્વારા કેનાલ રૂફટોપ પ્લાન્ટેશન જે સિટીની અંદર નેટિરોની અમે વાત કરી હતી એટલે રૂફટોપ અને આજવા સરોવરમાં ફ્લોટિંગ સોલરનું પણ કામગીરી આગળ લઈ જવા માટે આજે અમે પ્લાનિંગની આગળ મિટિંગ રીવ્યુ કર્યા હતા સાથે આઇકોનિક પ્રોજેક્ટ જે લિનિયર ગાર્ડન છે ઝેન ગાર્ડન છે આપણે દસ હેક્ટર તરસાલીનું કેનાલ સાઇડ ગાર્ડન્સ છે આ બધા ઉપર પણ હવેથી કામ શરૂ કરી દેવા માટે નક્કી કરવામાં આવી છે અને હેરિટેજ સેલ દ્વારા જે માંડવી ગેટ છે આ સિવાય પાની ગેટનું પણ આવનારા દિવસોમાં આના માટે પણ કામગીરી હાથ ધરવામાં આવશે ન્યાય મંદિર લાલકોટ જે મેજર ઘણા દિવસોથી પેન્ડિંગ છે એમાં પણ રીડિઝાઇન અને એક્સપ્રેસ ઓફ ઇન્ટરેસ્ટ બધું કરાવીને લાલકોટનું કામને વેગ આપવામાં આવશે અને ન્યાય મંદિરનું પણ જે ફ્રેશ હેરિટેજ સેલ અંતર્ગત નવું કામમાં લઈને પણ આગળ વધવા નક્કી કર્યું છે ઘણા દિવસોથી તો આંબેડકરવાડાનું પણ વોર્ડ નંબર તેર ની ઓપરિશી થયા પછી એને પણ એએસઆઈની ફ્રન્ટ પાર્ટ છે અને બેક પાર્ટ વીએમસીનું છે એને પણ કેવી રીતે રેટ્રો ફિટિંગ કામગીરી કરી શકાય એના પણ અત્યારે નવા પ્લાનમાં લીધેલા છે અને આવનારા દિવસોમાં સેવા વેલ જે સ્ટેપવેલ છે એને પણ નવનીકરણ કરવા માટે રેજ્યુરેશન કરવા માટે પ્લાનિંગ આજે ઘણું બધું રિવ્યુ કર્યું છે એટલે આશા રાખીએ કે આવનારા દિવસોમાં સિટી વિસ્તારમાં રોડ રસ્તાની કામગીરીમાં ફૂલ જોશ મળે અને સાથે સાથે હેરિટેજ પ્રોપર્ટી કન્ઝર્વેશન ઉપર પણ જે કામગીરી છે એના ઉપર પણ વેગ આપવાનો અને ફ્યુચરિસ્ટિક જે નવા નવા પ્રોજેક્ટ છે એના ઉપર પણ વેગ આપવા માટે રિવ્યુ મીટિંગ અને પ્લાનિંગ મીટિંગ આજે બોલાવવામાં આવી છે